સરકારી અનાજનો જથ્થો કાળા બજાર કરી જાહેર વિતરણ વ્યવસ્થા પ્રતિકૂળ અસર પહોંચાડતી દુકાન ઝડપી મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. નાયબ કલેક્ટર એચવી એચટી મકવાણા અને તેમની ટીમ દ્વારા આખી રાત થાનગઢ તાલુકાના મોજે થાનગઢમાં આવેલ સરકારી વ્યાજબી ભાવની દુકાન આંબેડકર નગર એક રેલવે લાઇન સામેની દુકાનનું વોચ રાખવામાં આવેલ. સરકારી વ્યાજબી ભાવની દુકાનના સંચાલક વિજયભાઈ લાલજીભાઈ પરમાર રહે થાનગઢવાળા સરકારી જથ્થો પિકઅપ વાહનમાં ભરી કાળા બજાર કરી ખુલ્લા બજારમાં મોટી રકમ વેચવા અંગે સગે વગે કરતા હતા, જેનાથી જાહેર વિતરણ વ્યવસ્થા પ્રતિકૂળ અસર પહોંચાડેલ છે. આ સરકારી જથ્થો મોતીભાઈ પ્રજાપતિ રહે વિજળિયા, તાલુકો થાનગઢવાળાની પિકઅપમાં ભરવામાં આવ્યો હતો, જે પિકઅપ વાહનને અટકાવતા મોતીભાઈ પ્રજાપતિ રહે વિજળિયાવાળા પિકઅપ વાહન પૂરપાટ વેગે ચલાવી અન્ય શેરીમાંથી નાસી ગયેલ હતા. સંચાલક વિજયભાઈ પરમારને પૂછતા તે પિકઅપ વાહનમાં પાંત્રીસ ઘઉંના કટ્ટા અને પંદર ચોખાના કટ્ટા એમ મળી કુલ પચાસ સરકારી અનાજના કટ્ટા ભરેલા હતા. ત્યારબાદ સરકારી વ્યાજબી ભાવની દુકાનની ચકાસણી કરતા બાર ઘઉંના કટ્ટા અને અન્ય બે અનાજ મળી કુલ ચૌદ સરકારી અનાજના કટ્ટાની ઘટ મળેલ હતી, જે તમામ મુદ્દામાલ જપ્ત કરી સરકારી વ્યાજભાવની દુકાનને સીલ મારવામાં આવેલ. આમ થાનગઢમાં આંબેડકરનગર એકમાં આવેલ સરકારી વ્યાજબી ભાવની દુકાનના સંચાલક વિજયભાઈ લાલજીભાઈ પરમાર રહે થાનગઢવાળાએ કુલ સરકારી અનાજના ચોસઠ કટ્ટાનો કાળાબજાર કરી ખુલ્લામાં બજારમાં મોટી કિંમતે વસૂલ કરવાના ઈરાદાથી વેચાણ કરી જાહેર વિતરણ વ્યવસ્થા પ્રતિકૂળ અસર પહોંચાડવાનું ગેરકાયદેસર કૃત્ય કરેલ હોવાથી તેની વિરુદ્ધ Strategic Public Distribution System Control Order બે હજાર પંદર અને ઇસેન્શિયલ કમોડિટીઝ એક્ટ મુજબ નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવેલી છે. રિપોર્ટર કલ્પેશ પાઢેર, સુરેન્દ્રનગર.